ભુજ ખાતે આરટીઓના નવા ટ્રેનિંગ સેન્ટર અને નિયમો બાબતે રિજનલ ટ્રાન્સપોર્ટ ઓફિસરે વાત કરી હતી.
આરટીઓમાં જે નિયમ ચેન્જ થયા છે એવી કોઈ આરટીઓ ઓફિસ તરફથી કોઈ માહિતી આપવામાં આવેલી નથી. અત્યારે હાલ ટેસ્ટ ટ્રેક ઉપર ટેસ્ટ ચાલુ જ છે ઓલ ગુજરાતમાં. અને 2021માં એમેન્ડમેન્ટ આવેલું કે ટ્રેનિંગ સેન્ટર માટે પરમિશન લઈ શકે છે સંસ્થા, પ્રાઇવેટ સંસ્થા, બરાબર. પણ અત્યારે હાલ એનું કહેવાય ને, કચ્છમાં તો એક બી હજુ ચાલુ થયેલું નથી આવું ટ્રેનિંગ સેન્ટર. અને એના માટે એમને વિભાગ લેવલથી પરમિશન જ્યારે મળે, જે બેઝિક જરૂરિયાત છે કે ભાઈ 1 એકર જમીન two wheeler, three wheeler, four wheeler માટે અને બીજા બીજા ટાઈપના વ્હીકલ માટે 2 એકર જગ્યા જોઈશે, પછી સિમ્યુલેટર જોશે, ત્યાં એમના ટ્રેનર જોશે અને એ બધી પૂરતા કર્યા પછી વિભાગ લેવલે પરમિશન મળે પછી આ બધું શરૂઆત થશે. પરંતુ હાલના લેવલે આરટીઓમાં ટેસ્ટ ચાલુ જ છે. નિયમો નહીં પાળવામાં આવે તો એનું સસ્પેન્શન રદ સુધીની પ્રોવિઝન છે જ કાયદામાં, એ મુજબ ચેકિંગ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
જી, તો અત્યારે હાલ વાત કરીએ તો જે જૂના જે લર્નિંગ લાયસન્સ લીધેલા છે અને નવા જે પણ લર્નિંગ લાયસન્સ મેળવે છે એને ટ્રેક અહીંયા આરટીઓના ટ્રેક ઉપર જ.
તો એમાં તો કેવું છે કે પહેલાં લર્નિંગ લાઇસન્સ શું કહેવાય, આરટીઓમાં નીકળતા હતા, પછી આઈટીઆઈમાં ચાલુ થઈ ગયું. પરંતુ એ દરમિયાન જે પહેલાં આરટીઓમાંથી લઈને જેને ફેલ થયા હતા એમને પાસ કરવા માટે અમુક પીરિયડ રાખ્યો હતો કે જેમાં આરટીઓમાં એમને ચાન્સ હતો. એ જ રીતે સરકાર એનું આયોજન કરી લેશે કે કોઈને લાઇસન્સ વગર કોઈ વંચિત રહી જાય, કોઈને ટેસ્ટ વગર, એવું પોસિબલ નહીં થાય.
એટલે અત્યારે રાબેતા મુજબ આરટીઓમાં?
અત્યારે રાબેતા મુજબ જ ચાલુ છે અને ભવિષ્યમાં જ્યારે બી આ ચેન્જનો ઓપ્શન આવશે ત્યારે સરકાર લેવલે એનો નિર્ણય કરવામાં આવશે.